નવસારી જિલ્લામાં ગણદેવી સહિતના કાંઠા વિસ્તારમાં વરસાદી પાણીના યોગ્ય નિકાલના અભાવને લઈ ગ્રામજનો અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલની પરિસ્થિતિના પગલે ગ્રામજનો અને સરપંચો દ્વારા કલેક્ટર કચેરી ખાતે ફરીથી આવેદનપત્ર આપવામાં આવ્યું. ગણદેવીના મેઘર અને ભાટ ગામોમાં વર્ષોથી વરસાદી પાણીના નિકાલના અભાવે ગ્રામજનોએ અનેક મુશ્કેલી વેઠવી પડી રહી છે, જેનું મુખ્ય કારણ પાડોશના ગામોમાં આવેલા ઝીંગા તળાવ નજીક દબાણ છે. બે તળાવ વચ્ચે જે ખુલ્લી જગ્યા રાખવાની હોય, જે જગ્યા રાખવામાં આવતી નથી અને તળાવની આસપાસ ખુલ્લી જગ્યા રાખવાની નીતિ હોવા છતાં અમલમાં લાવવામાં આવી નથી. પરિણામે ગામડાના ખેતર અને ઢોરને ભારે નુકસાન થતું રહે છે. આ સમસ્યાને લઈ છ મહિના પહેલા પણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, પરંતુ કોઈ જ અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ બેદરકારીના કારણે ખેતરમાં ઊભા પાક અને ઢોરો પાણીમાં તણાઈ જતા હોય, જેનાથી મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. ગણદેવીના કાંઠા વિસ્તારમાં છેલ્લા ત્રણ વર્ષથી આ સમસ્યા ઉદ્ભવી છે, ત્યારે અધિકારીઓ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી ગ્રામજનો અને સરપંચોએ નવસારી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી માંગણી કરી રહ્યા છે.
ભાઈ સી પટેલ, પ્રમુખ શ્રી પીએસ સહકારી મંડળી ભાઠા, તાલુકા ગણદેવી, જિલ્લા નવસારી.
જી, શા માટે આવેદનપત્ર આપ્યું?
આ આગળ આગળ જે આવેદનપત્ર એક આપેલું એની નક્કર ઠોસ કાર્યવાહી ન થવાથી અમને આપવાની ફરજ પડી.
શા માટે તમે આવેદનપત્ર આપ્યું?
આ વરસાદી પાણી અને જે રેલના પાણીનો નિકાલ ન થાય અને અમારા વિસ્તારને જે નુકસાન થાય ઢોર ઢાખર માણસોને અને ખેતી પાકને, એના કારણે આ જરૂરિયાત ઊભી થયેલી છે.
શા માટે આ નુકસાન થયું? કઈ રીતે નુકસાન નુકસાન કઈ?
આ આ પાણીનો નિકાલ જે રીતે પહેલા થતો, ઝીંગા તળાવનું અસ્તિત્વ ન હતું ત્યારે જે સરસરાટ એક જ દિવસમાં રેલના પાણીનો નિકાલ થતો, તે હવે અઠવાડિયા સુધી થતો નથી, એટલે પાકનો જે ડુબાણમાં એ ખલાસ થઈ જાય છે તવાઈને બફાઈને.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.